કઠલાલના પૂર્વ ધારાસભ્ય લેટર બોમ્બ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજેશ ઝાલાએ સ્પષ્ટતા કરી છે. કનુભાઈ ડાભી એ કોંગ્રેસમાંથી આવેલા કાર્યકરો અને નેતાઓને પાર્ટીમાં વધારે માન મળતું હોવાના કર્યા હતા આક્ષેપ. સ્થાનિક સ્તરે જૂથવાદ અને પૂર્વ ધારાસભ્યની ગરિમા પણ નહીં જળવાતી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે હાલના ધારાસભ્ય રાજેશ ઝાલાએ કરી સ્પષ્ટતા. કનુભાઈ ડાભીને પાર્ટીએ ઘણું આપ્યું છે. કનુભાઈ ડાભીને પાર્ટીએ ત્રણ વાર વિધાનસભાની ટિકિટ આપી છે. કનુભાઈ ડાભીનું પાર્ટી તેમજ સ્થાનિક સ્તરે ઘણું માન જાળવવામાં આવે છે. તેઓ જે આક્ષેપો લગાવી રહ્યા છે તે ખોટું છે.
રાજેશભાઈ, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ નામ દીધા વગર સીધા તમારા પર પ્રહાર કર્યા અને પાર્ટીમાં તેમની અવગણના થાય છે, શું કહેશો?
પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી એ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે, અમારા બધાના સન્માન્ય છે. પરંતુ એમણે જે ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર જે એક લેટર વાયરલ કર્યો, આજે ઇન્ટરવ્યૂમાં પણ એમણે જે આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો પાયા વિહોણા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો એમનું લેટરમાં એવો ઉલ્લેખ હતો કે પાર્ટીમાં અમારી કદર થતી નથી. તો ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સાતની અંદર કઠલાલ વિધાનસભામાંથી એમના ઉમેદવાર તરીકે મોકલ્યા હતા. એ જ રીતે બે હજાર દસની અંદર બાય ઇલેક્શન આવ્યું તો બાય ઇલેક્શનની અંદર પણ એમને ઉમેદવાર બનાવ્યા. બે હજાર બારની અંદર ઇલેક્શન આવ્યું એ વખતે પણ એ જ વિધાનસભા લડ્યા હતા. બે હજાર સત્તરની અંદર વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ એ લડ્યા હતા. પાર્ટીએ પ્રદેશના ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. હમણાં તાજેતરમાં તાલુકા પંચાયતની ચૂંટણી ગઈ તો એમના ભત્રીજાના દીકરાની વાઈફને તાલુકા પંચાયતની ટિકિટ પાર્ટી આપીને તાલુકા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈને આજે તાલુકા પંચાયતની અંદર એ પણ સેવાઓ આપી રહ્યા છે. એ જ રીતે એમના ભત્રીજાને પણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા હતા. ત્યારે પાર્ટી જો આટલું બધું આપતી હોય છતાં એ પાર્ટીમાં અવગણના થાય છે આવી વાત કરતા હોય, વાત તદ્દન પાયાવિહોણી. વાત રહી ધારાસભ્ય તરીકે મારા ઉપર આક્ષેપો કરવાની, તો સન્માન્ય કનુભાઈ સાહેબે જે આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયાવિહોણા છે. બે હજાર સત્તરની ચૂંટણી પછી બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. જે પહેલાં હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો અને જિલ્લા પંચાયતનો વિરોધ પક્ષનો નેતા હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને અહીંયાથી આ વિસ્તારમાંથી ઉમેદવાર તરીકે મોકલ્યો. ત્યારે કપડવંજ અને કઠલાલની જનતાએ મારા ઉપર ભરોસો કર્યો, પાર્ટી ઉપર ભરોસો કર્યો, યશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ ઉપર ભરોસો કરી અને આ વિસ્તારમાંથી તેત્રીસ હજારથી પણ વધુ જંગી લીડથી મને ચૂંટીને આ વિસ્તારનું નેતૃત્વ કરવાની તક આપી છે. ત્યારે પાર્ટીના કાર્યક્રમો હોય, સરકારી પ્રોગ્રામ હોય તો કાયમના માટે એમનું માન સન્માન જળવાય એ માટે અમે એમને દરેક પ્રોગ્રામની અંદર હાજર રહેવા માટે આમંત્રણ પણ આપતા હોય છે. પરંતુ ખબર નહીં એમને શું આવું મગજમાં આવ્યું તો એમણે આ લેટર વાયરલ કરવો પડ્યો હોય તો એમને જ ખબર હોય.
બીજી તરફ જે સહકારી ક્ષેત્રે જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે તેમાં પણ તેમને નારાજગી વ્યક્ત કરી છે અને ભાજપ દ્વારા જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી તેમાં પણ કોંગ્રેસને પ્રાધાન્ય આપ્યું છે તેવું કહેવું છે.
અમૂલ સંઘની ચૂંટણીની વાત કરવા જઈએ તો અમૂલનું ઇલેક્શન ટૂંક સમયની અંદર યોજાવાનું છે, ત્યારે એમાં ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે જ્યારે અમૂલની મતદાર યાદી તૈયાર થતી હતી એ વખતથી લઈને આજ દિન સુધી સતત આઠ મહિનાથી હું કઠલાલ બ્લોકમાં અમૂલના ડિરેક્ટર માટે લડવા માટે હું પોતે તૈયારી કરતો હતો. ઠરાવ કરાવવાની વાત હોય, તમામ મતદારોને મળવાનું હોય, સંમેલન કરવાનું હોય, તમામ પ્રક્રિયા મેં કરી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો કે એમપી, એમએલએ અને જિલ્લા પ્રમુખોને ઇલેક્શન લડાવવાનું નથી, તો મેં એક પણ મિનિટનો વિચાર કર્યા સિવાય પાર્ટીને સ્પષ્ટ કીધું કે પાર્ટીનો નિર્ણય મને શિરોમાન્ય છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી બાકીના ચાર દાવેદારમાંથી જેને પણ પસંદગી થશે અને ધારાસભ્ય તરીકે હું ચૂંટીને લાવીશ અને અમૂલનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું બને અને ખેડૂતોના હિત માટેના નિર્ણયો લેવાય એ માટે હું પાર્ટીને સમર્થન કરું છું.